જો સિંગ બનાવીને રેડી કરી તો આ પેલા કૂતરી જ ખાવા આવી ગયા, આ કૂતરી. તો હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છે ખારી સિંગ માઇક્રામાં. તો હું તમને બતાવવા માઇક્રામાં ખારી સિંગ કઈ રીતે બનાવું. અને મેં થોડીક બનાવી હતી નાના નાના વ્હાઈટ નાના પાયલા જેટલી, તો એ વિડીયો મેં ઉતાર્યો હતો નહીં. તો જે મારી ભાભીની લોકો આવી ગયા તો એ બધી ખાઈ ગયા. જો બેઠે બેઠે આ કોકનો બાટલો લાવીને. તો પછી મેં કીધું કે થોડી વધારે બીજી બનાવી નાખું.
છોકરો વાયદો દિવસ
તો મેં છે ને આ બાઉલ જેટલી બનાવેલી છે, તો તમને પછી છે ને બતાવું કે કઈ રીતના ખારી સિંગ બને છે.
પપ્પાને બતાય
તો જો આ ખારી સિંગ માટે કરીને જો વાઈડો થયો છે, કામ છે ચિંગ.
ચીંગ પપ્પાને
જો મેં સિંગ આપું હો, મારી દીકરીને આપું હો. તો ચલો હું ખારી સિંગ બનાવું પછી તમને બતાવું કઈ રીતે હું બનાવું છું. તો હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છે ખારી સિંગ. તો આપણે આ બાઉલમાં સિંગ લઈ લીધી છે. તો ચલો હું તમને બતાવું કઈ રીતના ખારી સિંગ હું બનાવું છું. તો પહેલાં આપણે તપેલીમાં પાણી લઈ લેવાનું અને પછી એમાં નમક નાખી દેવાનું. પાણી ઉકળી જાય પછી આપણે આ સિંગ નાખી દેવું. તો હમણાં જ પાણી મૂકેલું છે, પાણી ગરમ થઈ જાય પછી હું આ સિંગ નાખી દઈ પછી તમને બતાવું. તો ચાલો આપણે પાણી ઉકળી ગયું છે તો સિંગ નાખી દઈએ. પછી થોડીક વાર ઉકળાતું લઈને કાઢી લેવાની. તો મિત્રો હવે આને ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે, તો હવે કાઢી લેવાની. ચાલો હું કાઢી લઉં.
કાઢીને પછી ખાઈ જવાની નહીં.
કાઢીને પછી થોડીક એને છે ને તે હુકાવી દેવાની.
એવો કોક નાખવાનું છે ને.
ના જો મને આ ઊંધું ઊંધું રવાડે સડાવવા આવી ગયા બે ભાંદરું, એટલે હવે એનું સાંભળવાનું નહીં, આપણે આપણું કામમાં ધ્યાન દેવાનું.
બાકી અમે પી લે કોક.
હા તમે પેલા કહો. તો આપણે સિંગ પહેલાંમાંથી કાઢી લીધી છે અને પછી માઇક્રામાં આપણે બનાવવાની છે. તો આ થોડીક ફૂતરી થઈ જાય ને પછી બતાવું માઇક્રામાં મૂકીને. તો જો આપણે આ ડીશમાં નાખી લીધી છે ખારી સિંગ અને માઇક્રામાં મૂકીને હવે ચાલુ કરીએ.
ઈ થોડી ખબર હતી ખારી સિંગ કીધું ને અમે અમે એમ કીધું ખારી સિંગ, ખારી સિંગ ના આપે કે ડાયપર.
પછી બતાવું એક મિનિટ સુધી ઓલું કરીએ આપણે, પછી પાછી ફેરવી લેવી પડીએ. જો ચાલુ થઈ ગયું છે. તો આ બીજી એક મિનિટ મૂકી છે ફેરાવીને એને, કારણ કે વધારે લોંગ ટાઈમ મૂકવાય નહીં, થોડી થોડી ફરાવતી રહેવી પડે. કડક થઈ ત્યાં સુધી એને પેલું કરવી પડે. તો મિત્રો આ હવે બીજી વાર મેં મૂકેલી છે બે મિનિટમાં, હજી પોચી છે સિંગ.
એમ કરીને તારે કરીને તારે તું દાટી છે જો.
તો હવે બે મિનિટ પૂરી થવા આવીશ. હવે હું બતાવું તમને કે સિંગ કેવી કડક થઈ કે નહીં.
તો જો આપણે સિંગ ઇન્ડિયા જેવી થઈ ગઈ છે, પણ હજી પોચી છે, તેને હજી એક વખત મૂકવી પડશે લાગે છે એવું. તો કડક થઈ જાય દાણા, કેમ કે બાયફા છે ને એટલે દાણા છે ને પોસા છે. તો ચલો હજી હું મૂકી દઉં પાછો માઇક્રામાં, પછી તમને પાછું બતાવું. તો મિત્રો જો આપણી ખારી સિંગ આમાં ડીશ ફરે છે. મેં પાછી બે મિનિટ મૂકેલી છે, એટલે આને છે ને બે દોઢ દોઢ એક એક મિનિટ દોઢ દોઢ મિનિટ કે બે બે મિનિટ મૂકી મૂકી અને કાઢીને ફેરવતી રહેવી પડે. તો હું કે બધી દાણા પેલા હેકાતા જાય. તો આપણો આપણો માઇક્રો બંધ થઈ ગયો છે, એ ધુમાડા નીકળવા માંડ્યા. જો હવે જાજી સમય હેકાવાય નહીં. હવે આપણી સિંગ છે ને, ઓ ઢગી ગયો, આપણી સિંગ બની ગઈ છે. તો હવે આને છે ને સિંગને ઠંડી કરવા માટે કરીને રહેવા દેવી પડીએ. અમુક જો દાણા બળી ગયા, બે મિનિટ મેં મૂકી દીધી એટલે એક મિનિટ જ રાખવાની હતી. જો તો આપણે ઇન્ડિયામાં જેમ ખારી સિંગ મળે ને એવી રીતે ખારી સિંગ બની ગઈ છે. ટેસ્ટ કરી લે, હું મેં મેં ટેસ્ટ કરી હતી, મસ્ત લાગી હતી. જો આ ફોજ પડી ગઈ છે, ઠંડી પડી ને એટલે કડક થઈ જાય. તમે તો મિત્રો જો સિંગ બનાવીને રેડી કરી, તો આ પેલા કૂતરી ખાવા આવી ગઈ, આ કૂતરી ખાવા આવી ગઈ પેલી.
તમારે જે કુતરા આવી ગયા છે ખાવા.
તો તો જો આપણે ગ્લાસ ભરી લીધો છે, તો ચલો ટેસ્ટ કરીએ કેવી લાગે છે.
બસી ગયો, બસી ગયો.
તો મિત્રો જો એની ફોટ કેટલી મસ્ત પડી છે ફોટ. આપણે સિંગ લાવી એવી રીતના કડક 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 બોલે, તો એક વાર ટ્રાય કરજો તમે બનાવીને. સિંગ બહુ મસ્ત લાગે ખાવા માટે આવી. આ ઓલી સિંગ બહુ હમણાં મોંઘી મળે છે, વીબીમાંથી એને લેવા જાય ને.
સોશિયો લઈ આવો, સોશિયો.
હા, સોસિયામાં બહુ મસ્ત લાગે હો સોસિયામાં. તો એક વખત બનાવી માઇક્રામાં ટ્રાય કરજો, મેં બનાવી છે એ રીતના, કેવી લાગે પછી કહેજો.
સોશિયો
તો આ સિંગ ખાવા આવી ગયું દેખો.
ખાવા. દાળ ભાત બકાલું ખાવા આવી ગયું.